દેશની અંદર સૌથી વધુ ચર્ચિત મુદ્દો એ રહ્યો કે દિલ્હીની અંદર વિધાનસભાની ચૂંટણીમાં અરવિંદ કેજરીવાલની હાર. અરવિંદ કેજરીવાલની હાર એ આ વખતે દિલ્હીની અંદર new delhi વિધાનસભા બેઠક કે જ્યાંથી કેજરીવાલ 3 વખત ધારાસભ્ય બન્યા, એ જ બેઠક ઉપરથી તેમની હાર થઈ. દિલ્હીની new delhi સીટ ઉપર અરવિંદ કેજરીવાલની સામે બે ભૂતપૂર્વ મુખ્યમંત્રીના પુત્ર એ ચૂંટણી લડી રહ્યા હતા અને એ ચૂંટણી દરમિયાન અરવિંદ કેજરીવાલની હાર થઈ કે જે બેઠક ઉપરથી તેઓ જીતીને પ્રથમ વખત મુખ્યમંત્રી પણ બન્યા હતા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. આમ આદમી પાર્ટીના કન્વીનર અને ભૂતપૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે new delhi બેઠક પરથી 3 વખત ધારાસભ્ય રહ્યા છે અને આ વખતે પણ તે આ જ બેઠક ઉપરથી તેમણે પોતાની ઉમેદવારી નોંધાવી હતી. જ્યારે તેમની સામે ભારતીય જનતા પાર્ટીએ ભૂતપૂર્વ મુખ્યમંત્રી સાહિબસિંહ વર્માના પુત્ર પ્રવેશ વર્માને મેદાને ઉતાર્યા હતા, જ્યારે કોંગ્રેસે ભૂતપૂર્વ મુખ્યમંત્રી શીલા દીક્ષિતના પુત્ર સંદીપ દીક્ષિતને ટિકિટ આપી હતી. આપણે એ પણ જણાવી દઈએ કે વર્ષ 2013માં અરવિંદ કેજરીવાલે તત્કાલીન મુખ્યમંત્રી શીલા દીક્ષિતને હરાવીને દિલ્હીના મુખ્યમંત્રી બન્યા હતા અને આજે એ જ બેઠક પરથી અરવિંદ કેજરીવાલની હાર થઈ છે અને અરવિંદ કેજરીવાલને હરાવનાર એ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદ Pravesh Sahibસિંહ વર્મા છે, જે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી સાહિબસિંહ વર્માના પુત્ર છે અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા એક અગ્રણી રાજકીય નેતા પણ છે. તેઓ દિલ્હીના પશ્ચિમ દિલ્હી મત વિસ્તારના સંસદ સભ્ય હતા અને પ્રવેશ સાહિબ વર્માનો જન્મ એ 7 નવેમ્બર 1977ના રોજ દિલ્હીમાં થયો હતો. તેઓ દિલ્હીના ભૂતપૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ સાહિબસિંહ વર્માના અને સાહિબ કૌરના પુત્ર છે. તેમણે દિલ્હીમાં તેમનું શિક્ષણ પૂરું કર્યું અને બિઝનેસ એડમિનિસ્ટ્રેશન એટલે કે એમબીએમાં તેમણે માસ્ટર ડિગ્રી મેળવી છે. તેમની રાજકીય કારકિર્દીની શરૂઆતની જો વાત કરીએ તો લગભગ એ 2000ના દાયકાથી તેમણે રાજકીય કારકિર્દીની અંદર શરૂઆત કરી, જ્યારે તેમણે દિલ્હીની અંદર ભારતીય જનતા પાર્ટીની યુવા પાંખ અને અન્ય પક્ષના એ સંગઠનો સાથે નજીકથી કામ કરવાની શરૂઆત કરી. શરૂઆતના તબક્કાની અંદર જ રાજકીય પ્રવૃત્તિઓની અંદર તેમની સારી કામગીરીને લઈને પક્ષની અંદર તેમને સક્રિય ભાગીદારી અને પાયાના સ્તર સાથે તેમના પોતે એ મજબૂતાઈથી જોડાયા હતા અને કાર્યકર્તાઓ સાથે પહેલેથી જ નજીકથી તેમનું જોડાણ રહ્યું છે, જેના કારણે પક્ષ દ્વારા તેમને મહત્વના પદો પણ એ આપવામાં આવ્યા. જોકે 2014ની લોકસભાની ચૂંટણીમાં તેમણે પશ્ચિમ દિલ્હી મત વિસ્તારમાંથી ચૂંટણી લડી અને નોંધપાત્ર માર્જિનથી જીત મેળવી હતી.
ભારતીય જનતા પાર્ટી સાથે 2000ની સાલની અંદર જોડાયા, યુવા પાંખની અંદર હતા અને ત્યારથી સતત સંગઠનનો અનુભવ હોવાના કારણે 14 વર્ષ દરમિયાન પાર્ટીના કાર્યકર તરીકે એ લડાઈ આપી, સંગઠનના અલગ અલગ હોદ્દાઓની અંદર રહ્યા, દિલ્હી ભાજપના સંગઠનની અંદર પણ મહત્વની જવાબદારી નોંધી અને ત્યારબાદ સીધા જ 2014ની અંદર સાંસદની ટિકિટ મળી અને તેઓ જીત્યા પણ ખરા. જે રાષ્ટ્રીય રાજકારણમાં તેમને પ્રવેશ એ પ્રથમ પ્રવેશ સીધો જ એ લોકસભાની ચૂંટણી હતો. 2019ની ચૂંટણીમાં તેઓ દિલ્હી લોકસભાના ઇતિહાસમાં અત્યાર સુધીના સૌથી મોટા માર્જિનથી તે જ વિસ્તારની અંદર એટલે કે દિલ્હી પશ્ચિમ બેઠક પરથી ફરીથી તેઓ ચૂંટાયા અને જ્યારે એ વખતે તેઓ લોકસભાની ચૂંટણીની અંદર 2019માં દિલ્હી પશ્ચિમ બેઠક પરથી જીત મેળવી, તેનાથી દિલ્હીના ભાજપના મુખ્ય નેતા તરીકે તેમનું મજબૂત નામ બન્યું અને મજબૂત નામ બનતાની સાથે દિલ્હી ભાજપને તેમને સારું એવું કદ પણ મળ્યું. સાંસદ તરીકે તેમના કાર્યકાળ દરમિયાન પ્રવેશ વર્માએ રાષ્ટ્ર સુરક્ષા, શહેરી વિકાસ અને પર્યાવરણ સંરક્ષણ સહિતના વિવિધ મુદ્દાઓ પર તેમના મક્કમ વલણ માટે તેઓ જાણીતા છે. તેઓ શહેરી વિકાસ પર સ્થાયી સમિતિ અને પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય માટે સલાહકાર સમિતિના અનેક સંસદીય સમિતિના સભ્ય પણ રહી ચૂક્યા છે. અને કદાચ એ જ કારણ કે જેના કારણે સાહેબસિંહ વર્માના પુત્ર પ્રવેશસિંહ વર્માને આ વખતે દિલ્હી પશ્ચિમ બેઠક પરથી લોકસભાની ચૂંટણી એ ન લડાવી અને તેમની જગ્યાએ તેમને દિલ્હીની અંદર new delhi બેઠક પરથી વિધાનસભાની ચૂંટણી લડાવ્યા. જે દરમિયાન લોકસભાની ચૂંટણી વખતે પ્રવેશસિંહ વર્માને ટિકિટ ન હતી આપવામાં આવી, ત્યારથી જ કેટલા રાજકીય વર્તુળો એવું માની રહ્યા હતા કે દિલ્હી વિધાનસભાની બેઠક ઉપરથી પ્રવેશસિંહ વર્માને ચૂંટણી લડાવવામાં આવશે. અને એ જ વખતે એવું નક્કી કરવામાં આવ્યું હતું કે જો પ્રવેશસિંહ વર્મા એ દિલ્હી વિધાનસભાની ચૂંટણી લડે છે તો કદાચ ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી તરીકેના ચહેરા તરીકે તેને આગળ કરવામાં આવે. અને કંઈક બન્યું જ એવું કે ભાજપે વિધાનસભાની ચૂંટણી લડાવ્યા અને પાર્ટીના વિશ્વાસ પર તેઓ ખરા ઉતરતા દિલ્હી ભાજપના મુખ્યમંત્રી માટે પણ તેઓ દાવેદાર છે. દાવેદાર એટલા માટે કે તેમણે પૂર્વ મુખ્યમંત્રી Arvind Kejriwalને એ બેઠક પરથી હરાવ્યા છે. તેમણે પૂર્વ મુખ્યમંત્રી Shila Dixitના પુત્રને પણ એ બેઠક પરથી હરાવ્યા છે. અને આ બેઠક ઉપર લગભગ 30 કરતાં પણ વધુ ઉમેદવાર હતા, તેમ છતાં સાહિબસિંહ વર્માના પુત્ર pravesh verma કે જેમને જીત દાખલ કરી છે. પ્રવેશસિંહ વર્મા કે જેઓ દિલ્હી પશ્ચિમ બેઠક પરથી બે વખતના સાંસદ રહી ચૂક્યા છે અને બંને ટર્મની સાંસદની અંદર 2019ની અંદર જેમણે રેકોર્ડ બ્રેક જીત મેળવી હતી કે જેમની લીડ અત્યાર સુધી દિલ્હીની અંદર કોઈ નથી તોડી શક્યું એ પ્રકારની લીડ સાથે તેઓ જીત્યા હતા, જેનું એકમાત્ર એ કારણ કે સંગઠનની સાથે સાથે કાર્યકર્તાઓ સાથે એવો ઘરેબો તેઓ ધરાવે છે કે જેના કારણે નાનામાં નાનો કાર્યકર તેમના સાથે સીધો કનેક્ટિવિટીમાં આવે છે.
ક્યાંક Parvesh Vermaને તેના કારણે જ દિલ્હી વિધાનસભાની ચૂંટણી લડાવ્યા અને હવે એ દિલ્હી વિધાનસભાની ચૂંટણી લડતાની સાથે જ તેમણે Arvind Kejariwalને હરાવ્યા છે. અને જે ભારતીય જનતા પાર્ટીએ 27 વર્ષ બાદ દિલ્હીની અંદર પોતાની સરકાર બનાવવા જઈ રહી છે, તેમાંના મુખ્યમંત્રીના ચહેરા તરીકે સૌથી પહેલું નામ Parvesh Vermaનું છે. Parvesh Vermaના પિતા એ સાહેબસિંહ વર્મા કે જેઓ દિલ્હીના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે અને સાથે જ તેમને પ્રભુત્વ અને નેતૃત્વનું સારું એવું મેનેજમેન્ટ તેઓ જાણી રહ્યા છે, તેના કારણે જ ક્યાંક આ વખતે દિલ્હીના મુખ્યમંત્રી તરીકે તેમનું નામ રેસની અંદર આગળ ચાલી રહ્યું છે. આ હતી Parvesh Vermaની આખી રાજકીય સફર. Parvesh Verma કે જેમણે 2019ની અંદર રેકોર્ડ બ્રેક્સ મતો દિલ્હીની પશ્ચિમ બેઠક ઉપરથી મળ્યા, તેમ છતાંય 2024માં ટિકિટ ન આપવા પાછળનું કારણ એ જ અત્યારે રાજકીય વિશ્લેષકો અને સાથે જ વરિષ્ઠ પત્રકારો માની રહ્યા છે કે Parvesh Verma એ દિલ્હીના નવા મુખ્યમંત્રી ક્યાંક દેખાઈ રહ્યા છે. તમારું શું માનવું છે અમારા અહેવાલને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.